સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકાના લાખામાચી ગામે ધાધલ પરિવારના પિતૃ મોક્ષાર્થે શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન. વ્યાસાસને પરમ પૂજ્ય જીજ્ઞેશદાદા રાધે રાધે બિરાજી પોતાની સંગીતમય વાણીનો આપશે લાભ. નમસ્કાર, હું છું વાડિયાભાઈ ખુમાણ અને આપ નિહાળી રહ્યા છો Amreli times news. સમાચાર વિગતે જોઈએ તો તારીખ છ અગિયાર બે હજાર પચીસથી તારીખ બાર અગિયાર બે હજાર પચીસ દરમિયાન થાન પાસેના લાખામાચી ગામે પૂજ્ય શ્રી રાવ કાળુજી બાપુ ધાધલ રાઠોડ પરિવાર દ્વારા શ્રીમદ્ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આ કથાના વક્તા તરીકે જાણીતા કથાકાર પરમ પૂજ્ય જીજ્ઞેશદાદા રાધે રાધે બિરાજી કથાનું રસપાન કરાવશે. તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ વાસુકી દાદા મંદિર થાનથી ભવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. કથા દરમિયાન રાત્રિના દેવાજભાઈ ખવડ, હરેશદાન સુરુ, જીતુદાન ગઢવી, રણજીતભાઈ વાઘ, બિરજુ બારોટ, કીર્તિદાન ગઢવી, અનુભા જામંગ, ગોવિંદભાઈ પાલિયા, ઉદયભાઈ ધાધલ, રશ્મિતાબેન રબારી વગેરે કલાકારો પધારી સંતવાણી, લોક ડાયરા અને રાસ ગરબામાં પોતાનો લાભ આપશે. તારીખ દસ અગિયાર બે હજાર પચીસના ધર્મસભામાં વાસુકી દાદા મંદિર થાનગઢના મહંત પૂજ્ય રાજેન્દ્રગીરી બાપુ તથા ભરતગીરી બાપુ તથા સલાળા મહાન દાન મહારાજની જગ્યાના મહંત પૂજ્ય વલ્કુ બાપુ, પાળિયાદ જગ્યાના એક હજાર આઠ મહામંડલેશ્વર પરમ પૂજ્ય નિર્મળાબા, સોનગઢ જગ્યાના મહંત પૂજ્ય કિશોર બાપુ, સત્તાધારના પૂજ્ય વિજય બાપુ, ધજાળાના જગ્યાના પૂજ્ય ભરત બાપુ તથા રામકો બાપુ, મોલડીના પૂજ્ય દેવ બાપુ, સોનગઢના પૂજ્ય આલકુ બાપુ, નવા સુરત દેવળના મહંત પૂજ્ય શાંતિબાપુ, તરવાણીના પૂજ્ય વાહતુ બાપુ, બોટાદથી પૂજ્ય આત્માનંદ સરસ્વતીજી બાપુ, પૂજ્ય શ્રી ઇન્દ્રભારતી બાપુ, પૂજ્ય મુક્તાનંદ બાપુ તથા નામી અનામી સંતો પધારનાર છે. ધાધલ પરિવાર દ્વારા કથા દરમિયાન રહેવા, જમવા, ચા નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ છે. તો આ કથાના રસપાનનો લાભ લેવા પધારવા સર્વ ધર્મપ્રેમી ભાઈ બહેનોને ધાધલ પરિવાર તરફથી આમંત્રણ પાઠવવામાં આવે છે. અહેવાલ વાડિયાભાઈ ખુમાણ, Amreli times news, Amreli.